आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान।
નમસ્કાર, અમને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત જિલ્લાના અંદર પટણી યુવા એકતા મંચ દ્વારા જે મોક મોક ટેસ્ટ લેવામાં આવી પોલીસ કોન્સ્ટેબલની, એ અમદાવાદ, પાલનપુર, પાટણ અને નવું અમારું સેન્ટર જે ખુલ્યું ડીસા, તો ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભાઈ બહેનોએ જે મોક ટેસ્ટ આપી છે, તો આપણે જાણવાની કોશિશ કરીએ કે એમને આ મોક ટેસ્ટથી કયો લાભ થયો અને એમના પરિણામમાં શું પ- પરિવર્તન થયું છે, એની પણ જાણ આપણે કરીએ. બેન, આપનું નામ શું?
રોશની પટની.
તમે કેટલી મોક ટેસ્ટ આપી છે હાલ સુધી?
મેં અત્યારે હાલ સુધીમાં ત્રણ મોક ટેસ્ટ આપી છે.
આ મોક ટેસ્ટથી તમને શું ફાયદો થયો?
પહેલું તો એ કે જે પહેલા તો મારે ક્વેશ્ચન્સ પૂરવામાં જે તકલીફ પડતી હતી એમાં મને સુધારો થયો અને કયા ક્વેશ્ચન્સ કઈ રીતે આવી શકે છે, કઈ અ, ક્યાંથી કે- કેવી રીતના ક્વેશ્ચન નીકળી શકે છે એની ખબર પડી.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
અને મારે જે એમસીક્યુ પૂરવામાં પ્રોબ્લેમ થતી હતી એમાં આ મોક ટેસ્ટથી ખૂબ જ અ, લાભ થયો છે.
તમે પહેલી મોક ટેસ્ટમાં હતું તો આપનું પરિણામ શું હતું?
મારું નાઇન્ટી સેવન હતું.
है प्रचंड बोल मस्तकों के
અને બીજીમાં?
બીજીમાં એકસો આઠ આવ્યું.
झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
ખૂબ સરસ, એટલે ઇનડાયરેક્ટ આમ ઉપર આવ્યા છો અને બેસ્ટ ઓફ લક.
आन शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
આપ ખાખીના જે આપણા સપના એ પૂરા થાય એવી યુવા એકતા મંચ ગુજરાત પ્રદેશ દ્વારા આપનો ખૂબ ખૂબ અ, શુભેચ્છા પાઠવે છે.
હું પણ તમારો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, કેમ કે તમે પણ આ સમાજ માટે ખૂબ સારું કાર્ય કરો છો, જેનાથી દરેક વિદ્યાર્થી ખૂબ જ સારી એવી અ, પરીક્ષામાં પાસ થઈ શકશે અને ઘણા લોકો આ ખાકીનું સપનું પૂરું કરી શકશે.
બેનને પણ આપણે પૂછીએ કે પહેલી મોક ટેસ્ટનું પેપર કેવું હતું ને આજે ત્રીજી મોક ટેસ્ટ છે તો એનું પેપર કેવી રીતે કાઢવામાં આવ્યું ને કેવી રીતે તમને એમાં જાણવા મળ્યું એમ?
પહેલી મોક ટેસ્ટ તો ઇઝી હતી, પણ જેમ જેમ બીજી આવી પછી ત્રીજી આવી, બીજી થોડી એના કરતાં હાર્ડ હતી, ત્રીજી આજે એના કરતાં વધુ હાર્ડ હતી. પહેલી અને બીજી મોક ટેસ્ટમાં અમારે ટાઈમ વધ્યો તો દસ મિનિટ પંદર મિનિટના, આજે તો વીસ જેવા ક્વેશ્ચન ઈ કરવા પડ્યા આવડતા છતાં, મેથ્સ રિઝનિંગ.
એટલે આપણે મોક ટાઈમ ઓછો પડ્યો, તો આ જ ટાઈમ આપણો ઓછો ના પડે એના માટે પણ આપણે બધા સાથે મને
ટાઈમ ઓછો પડ્યો.
આપનું નામ શું છે?
મહેનત.
કેતન કુમાર દિનેશભાઈ ભટ્ટની.
કેતનભાઈ, આ મોક ટેસ્ટમાં જે વ્યવસ્થા કરવામાં આવી, તમને વ્યવસ્થાના ભાગરૂપે શું શું સારું લાગ્યું કે કંઈક ખામી હતી એના માટે કઈ વ્યવસ્થામાં?
પહેલાં તો હું તમારો ધન્યવાદ કરીશ, કેમ કે આ એક એક પહેલ હતી કે આપણા જે વિદ્યાર્થીઓને અમુક વસ્તુઓ મળતી નથી એ મળી રહી છે. બીજું કે આમાંથી તમે મૂલ્યાંકન બી થાય છે છોકરાઓનું અને વિદ્યાર્થીઓનું, એનાથી એમને ઘણો ફાયદો થશે. એમને ખબર પડશે એમને કયા વિષયમાં એમને ખૂટ પડી રહી છે, કયા વિષયમાં એમના માર્ક્સ ઓછા આવી રહ્યા છે. એમાં એને ખબર પડશે કે મારે કેમાં વધારે મહેનત કરવાની જરૂર. અમુક વિષય એમને હશે કે એમને આવડતું હશે અને અમુકમાં એમને નહીં આવડતું, એટલે એમને ખબર પડે અને પ્લાનિંગ કરવાની ખબર પડે કે મારે ક્યાં વધારે માર્ક્સ મહેનત કરવી જોઈએ અને ક્યાં મીડિયમ મહેનત કરવી જોઈએ.
પહેલી એક મોક ટેસ્ટ હતી તમારે, એમાં કેટલા માર્ક્સ હતા
મારે એમાં એકસો ત્રીસ માર્ક્સ હતા, એમાં એકસો ચુમ્માલીસ.
અને બીજીમાં? હા, તો આ એકસો ત્રીસ થી એકસો ચુમ્માલીસ થવાનું કંઈક કારણ આપણા બીજા મિત્રોને કહીએ તો એમને પણ ગ્રોથ વધે.
પહેલી મોક ટેસ્ટમાં શું હતું કે મેં ખાલી આપવા અહીંયા આવ્યો, પછી મેં થોડું એમાં મારી થોડી ભૂલો થઈ ગઈ હતી, તો મેં સ્વીકાર્યું કે હવે હું ભૂલો નહીં કરું અને મેક્સિમમ કે મારું સાચું હશે એવું હું સાચું કરીશ અને ખોટું બનશે હું ઓછું ટ્રાય કરીશ કે ખોટા સવાલ હું ઓછા આપું.
કઈ નહીં, પહેલી વાર કદાચ મોક ટેસ્ટ આપી હશે તો ક્યાંક હ્યુમન એરર બી થઈ હશે, તો એના બાબતમાં શું કહેવા માંગો?
હ્યુમન એરર તો ખાસી બધી થઈ હતી પહેલી મોક ટેસ્ટમાં, પણ એનાથી ઘણું બધું શીખવા મળ્યું કે આગળ આગળના પેપરમાં શું કરવું, કઈ રીતે ધ્યાન રાખવા, ઓપ્શન ઉપરથી અમુક જવાબો આવે છે તો ઓપ્શન ઉપરથી કેવી રીતે જવાબ લાવી લેવા અને જે આપણા વિચારીએ છે કે સચોટ આ જ જવાબ છે પણ અમુક સમય નથી હોતો એ, તો એના ઉપર બી ખાસું ધ્યાન દોરાયું અને રિવિઝનનો બી પેપર પેપર પ્રમાણે ઘણા બધા રિવિઝનો બી કર્યા અને પેપરનું સોલ્યુશન બી કર્યું, તેથી આગળ જતાં ફાયદો રહેશે આમ.
કદાચ એવું લાગ્યું હશે કે પહેલામાં મારે બહુ ઓછા માર્ક્સ આવ્યા, કોઈક એવો વિષય રહી ગયો હશે કે જેમાં હું ડાઉન હતો, તો પછી આપણે કોઈ એવી મહેનત કરી કે પછી એ વિષયમાં થોડું ટ્રાય કરીને બીજા મોક ટેસ્ટમાં પરિણામ વધ્યું હોય એવું?
એટલે આગળની પરીક્ષામાં મેં કરંટ અફેર માટે ધ્યાન આપ્યું ન હતું, તો મને લાગ્યું કે મારા કરંટ અફેરમાં બહુ ઓછા માર્ક્સ આવે છે. અઠવાડિયું મને મળ્યું તો મેં કરંટ અફેર પાછળ થોડું ફોકસ આપ્યું. બીજી મોક ટેસ્ટમાં મારે કરંટ અફેર વીસમાંથી મેક્સિમમ આઠ કે નવ જેવા સાચા પડ્યા, એટલે મને આનંદ થયો કે હું તૈયારી આગળ વધારી શકું છું અને મને જેમાં ડાઉન છે ત્યાં મહેનત કરું તો મને વધારે માર્ક્સ મળી શકે એવું મને કોન્ફિડન્સ આવી ગયું.
હતા એ ખૂબ ખૂબ જ સરસ પેપર હતા. જે આ ત્રીજું પેપર હતું એનું લેવલ હતું, પણ એ લેવલ હોવું જરૂરી છે, કેમ કે આપણું લેવલ ખબર પડે આપણને કે આપણે કઈ રીતનું છે. અને આનાથી જે પહેલાં મને એવું જ લાગતું હતું કે મને બધું જ આવડે છે, પણ જે આ ત્રણે એક્ઝામ આપી એનાથી આપણું લેવલ એક આપણને ખબર પડે છે કે ભાઈ, આપણે કયા લેવલ ઉપર છીએ.
ખૂબ ખૂબ આભાર મિત્રો. આપણા મોક ટેસ્ટથી એક વસ્તુ શીખ્યા છે કે આપણું લેવલ વધારવું છે, ના કે ડીમોટિવ થવું છે કે કંઈક ઓછા માર્ક્સ આવ્યા છે તો હવે હું નહીં પાસ થઈ શકું.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
પણ અહીંયા એવા દરેક વિદ્યાર્થી મિત્રોને પણ ખાસ નમ્ર વિનંતી છે કે આ એક્ઝામ તમારી ખાલી ફક્ત ને ફક્ત મૂલ્યાંકન કરવા માટેનું છે, એમાં તમે ગ્રોથ વધારવા માટેનું છે, ના કે એમાં તમે ડીમોટિવ થાય અને બેસી જાઓ કે ના, મારેથી હવે નહીં થાય.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
હજી આપણી જોડે સમય છે પોલીસ કોન્સ્ટેબલ બનવાનો, તો આપણે સાથે મળીને ખાખીના સપના પૂરા કરીએ.
आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।